નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, હાલમાં જ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં પાણીના ચાલુ લગ્નની અંદર મામા નાચી રહ્યા હતા અને મામાનું અચાનક મોત થઈ ગયું હતું. મિત્રો, આપ સૌને ખ્યાલ જ છે કે આજકાલ હાર્ટ એટેકના મામલા ઝડપથી વધતા જઈ રહ્યા છે. ચાલતા ચાલતા લોકોને હાર્ટ એટેકથી મોત થઈ રહ્યા છે. સોશિયલ મીડિયામાં એવા અનેક વિડીયો વાયરલ થઈ ચૂક્યા છે, જેમાં કોઈ જીમમાં વર્કઆઉટ કરતી વખતે તો કોઈ ડાન્સ કરતી વખતે અચાનક જ પડી જાય છે અને તેમનું ઘટના સ્થળે મોત થઈ જતું હોય છે. એકવાર ફરીથી આવો જ વિડીયો સામે આવ્યો છે, જેમાં એક વ્યક્તિ ભાણીના લગ્નની અંદર કાર્યક્રમમાં સ્ટેજ પર ડાન્સ કરી રહ્યો હતો અને અચાનક જ તે બેસી જાય છે અને થોડીક વાર પછી એ વ્યક્તિ સ્ટેજ પર બેઠા બેઠા જ પડી જાય છે અને મિત્રો, એ વ્યક્તિનું અચાનક જ મોત થઈ જાય છે. મિત્રો, વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને મીડિયા રિપોર્ટ્સ મુજબ આ મામલો છત્તીસગઢના બાલોદનો છે, જ્યાં એક વ્યક્તિ પોતાના ભાણીના લગ્નમાં ભાગ લીધો હતો અને નાચતી વખતે તેનું મોત થયું હતું. તો મિત્રો, આ સમગ્ર કરુણ ઘટનાને લઈને તમારું શું કહેવું છે તે comment કરીને જણાવી શકો છો. આ ઉપરાંત તમે પણ શ્રદ્ધાંજલિ પાઠવવા ઈચ્છો છો તો comment બોક્સની અંદર ઓમ શાંતિ લખી શકો છો. તો મિત્રો, બસ આજના વિડીયો પૂરતું આટલું જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું કોઈક નવા વિડીયોમાં. ધન્યવાદ.